આજે મહાશિવરાત્રિના પર્વ પર વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. રવિવારના રોજ સમગ્ર દેશમાં મહાશિવરાત્રિના પાવન પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. તો સુરતના અટલ પારદેશ્વર મહાદેવ મંદિરે અને કતારગામ વિસ્તારમાં આવેલા કાંતારેશ્વર મહાદેવ ખાતે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓનું મહેરામણ ઉમટી પડ્યું હતું અને હર હર મહાદેવના જયઘોષ સાથે મંદિરની પવિત્ર ભૂમિ શિવમય બની ગઈ હતી. વહેલી સવારથી ભક્તો મંદિરે ઉમટી પડ્યા હતા અને જળ, દૂધ તથા બીલીપત્રનો અભિષેક કરી ધન્યતા અનુભવી હતી. તો સાથે ભાંગની પ્રસાદી લઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આજ મહાશિવરાત્રિ પર્વ મિત્રો, અટલ તીર્થ યાત્રાધામ સર્વ ભાવિક ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. સવારે ત્રણ વાગ્યાથી પબ્લિક શરૂ છે. નવ વાગ્યાથી ઠંડાઈનું વિતરણ કાર્ય કાર્ય શરૂ છે, જેમાં હજારથી અગિયારસો લીટર ઠંડાઈ. એવામાં લઘુરુદ્ર યજ્ઞ પણ શરૂ છે. સાથે સાંજે છ વાગ્યાથી તે રાતના દસ અગિયાર વાગ્યાથી ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે. સાથે બ્લડ કેમ્પનું આયોજન છે, તેમજ શિવ તાંડવનો કાર્યક્રમ પણ રાખેલો, હોલની અંદર રાખેલો છે. આવો આપણે સાથે મળીને શિવને મનાવીએ, શિવની કૃપા પ્રાપ્ત કરીએ.